હલો.
ગોયલ સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
વિજયભાઈ વાઢેર બોલું છું, ગોમતીપુર અમદાવાદથી. ચાલુ ગાડી પર છો?
તો
ચાલુ ગાડીમાં છો સાહેબ?
ના, સાઈડમાં ઊભો રહી ગયો, બોલો ને.
હા, બરાબર, ઓકે. મારે સોરી તમને, બરાબર. હવે વિજયભાઈ વાઢેર બોલું છું. તમારો એક વીડિયો જોયો પેલો સરસ મજાનો, શિક્ષણના લેવલે તમે જે પેલા બેનને માટે એક સેવા તમે અર્પણ કરી અને પ્રિન્સિપાલ સાથે વાત કરી છે અને જિલ્લા શિક્ષણ અધિકારીના જે પરિપત્ર પ્રમાણે એનામાં તમે સુધારો કરવા માટેની જે વાચા આપી એ બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન કે તમે એક સારી સારી કામગીરી કરી અને લોકો સુધી તમે આ તમારો મેસેજ પહોંચાડો છો, બરાબર.
હા.
એના માટે હું એક અહીંયા અમદાવાદ શહેરમાં શિક્ષણ મંથન નામનું મેગેઝિન ચલાવું છું,
અચ્છા.
બરાબર. અને એટલે ધ્યાનમાં મારા ધ્યાનમાં આવતા મેં તમને અભિનંદન માટે આ એક કોલ કર્યો છે,
હા. Thank you, thank you.
બરાબર. અને મારે શું છે કે આ હવે શિક્ષણ મંથનની સાથે સાથે હવે અત્યારે શું છે, હું વર્ષોથી 30એક વર્ષથી જીવનસાથી પસંદગી મેળા યોજું છું,
હા.
બરાબર. હવે એમાં થતાં થતાં અત્યારે શું છે કે હવે છૂટાછેડાનો પ્રોબ્લેમો દિન પ્રતિદિન વધી રહ્યા છે,
હા. ના, સાચી વાત. હમ.
બરાબર. તો હવે છૂટાછેડા ન થાય ને એના માટેનું આપણે એક અભિયાન ચાલુ કર્યું છે, બરાબર.
હમ. હા. હમ. હમ.
તો મારા લાયક કંઈ એવું હોય અને કોઈકને એવા છૂટાછેડાના પ્રોબ્લેમો હોય તો સાહેબ મારું સંપર્ક તમને કરવા માટે, કરાવડાવવા માટે તમને હું એક આ એટલા માટે ફોન કર્યો કે આવા કોઈ બી પ્રોબ્લેમ હોય તો મને કહેશો અને શિક્ષણના લેવલે કંઈ કામકાજ હોય એટલે ઓલરેડી તમે આપ સાહેબ શું શિક્ષણના લેવલે જ કામ કરો, બીજું કંઈ કામ કરો છો?
હમ. હમ. સામાજિક કોઈ પણ સોશિયલ એક્ટિવિટી આપણામાં આવે
હા હા હા.
કે કોઈ પોલીસ ફરિયાદ ન લેતી હોય કોઈ ફરિયાદીને, કે બીજે કોઈ આવી સામાજિક કોઈ મેટર હોય, લોકો આપણા જ્ઞાન જેટલું આપણામાં છે એટલે આપણે હેલ્પફુલ થાય છે.
હમ હમ. બરાબર છે. રહેવાનું કે આપનું રહેવાનું?
રાજકોટ.
રાજકોટ એટલે કઈ બાજુ?
રાજકોટ થોરાળા જોયું? થોરાળા વિસ્તાર
હા, કોર જોયું ને.
ત્યાં.
બરાબર બરાબર. એટલે બરાબર છે. એટલે સારા એવા જો આમાં તમે સારું એવું કામગીરી કરશો, સારું એવું કરશો તો લોકો મારા જેવા વીડિયો જોઈ અને તમને પણ આવી રીતે પ્રોત્સાહિત વાત છે, બરાબર, કે સારું કામ કરે તો એટલે લોકો યાદ કરે.
હમ. ના ના, 100%. અને આપણું ઉદ્દેશ શું છે કે લોકોને અમુક હજી એવા 50થી 60% લોકો એવા છે કે આ સોલ્યુશન માટે કેને મળવું, ક્યાં જવું, એનું એને જ્ઞાન હોતું નથી.
હમ હમ હમ.
આપણા શું છે કે ઓડિયો દ્વારા અન્ય કોઈના આવા પ્રશ્ન હોય તો હલ થઈ શકે.
હાજી. હમ હમ હમ.
એ જ ઉદ્દેશથી આપણે ઓડિયો ગ્રુપમાં સેન્ડ કરીશું, બરાબર?
બરાબર છે. આજ જે તમે જે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની વિચારધારા અને બુદ્ધ ભગવાનની વિચારધારાથી જે શિક્ષણને જે મહત્ત્વ આપ્યું ને, કારણ કે ભણવું એ જરૂરી છે. આજે દેશ જો ભણ્યો, આજે દેશ તમે ને અમે આપણે બધા ભણ્યા ને તો કંઈક વાચા આપી શકીએ છીએ.
હમ હમ
અને તમે જે શિક્ષણના લેવલે જે કામ કર્યું ને એ ઉમદા કાર્ય છે તમારું.
હમ.
કારણ કે શિક્ષણ હશે ને તો તમારી ભાષામાં તરત ફેરફાર આવશે.
હા હા. હમ હમ
જાતિ પ્રથામાં તમે કાંઈ પડ્યા નથી, મને લાગ્યું કે ધર્મ પ્રથામાં પડ્યા નથી. તમે એક મુસ્લિમ બેનને સેવા આપી, તમે ગોહિલ એટલે લગભગ દરબાર જ હશો મને એવું લાગે છે ત્યાં સુધી.
હમ. ના ના, એસટીમાં.
એસસીમાં છો?
હમ
બરાબર બરાબર બરાબર, ઓકે ઓકે. તો આમાં એટલે હું તમને મારી કારણ કે હું જે તમને બોલ્યો એટલે મેં તમને ક્યાંક એવું ખરાબ લાગી ના જાય, કારણ કે અમે તો શું છે કે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની અને બુદ્ધ ભગવાનની વિચારધારાઓથી આ કામ કરીએ છીએ, બરાબર?
હમ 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 હમ
અને એને ધ્યાનમાં રાખી એટલે તમે મારા સમાજના છો, કારણ કે મને લગભગ લાગતું હતું એવું, પણ છતાં ગોહિલ એટલે ભાવનગરના ગોહિલ પંથકના હોય ને એટલે દરબાર હોય, પણ છતાં પૂછું છું કે અમનભાઈ.
હમ હમ હમ. ના ના ના, આપણે કોઈ જાત પાતને ક્યારેય મહત્વ આપ્યું નથી અને આપણે કોઈ એવા ઉદ્દેશથી કામે નથી કરતા.
હમ
આપણે તો સર્વ ધર્મ અને સર્વ સમાજના કોઈ પણ પ્રશ્ન હોય, આપણેથી થતી મદદ આપણે કરવાની, એવા ઉદ્દેશથી આપણે કાર્ય કરીએ છીએ, બરાબર?
હમ.
કોઈ જાત પાતમાં આપણે માનતા નથી, જે માનતા હોય.
હા હા. એટલે રાજકોટ જે છે ને, રાજકોટ રૈયાધારમાં અમારા સંબંધીઓ રહે છે.
હમ.
પછી જે વિરાણી હાઈસ્કૂલ છે ને ત્યાં પટોળા વણે છે મારા દાદાને બધા,
હા હા હા.
બરાબર? એટલે આપણે બધા સંબંધીઓ તો ક્યાંક ને ક્યાંક શું છે સગાવાલા તો થતા જ હોય જ.
હા, એ તો એક સમાજના છે એટલે ક્યાંક ને ક્યાંક તો આપણે
ક્યાંક આપણે સગાવાલા તો હોય જ, બરાબર?
કનેક્ટમાં હોય જ. હા હા.
હા, એટલે મારું આટલું તમને કહેવાનું હતું કે જો તમે રેકોર્ડિંગ કરતા હોય ને મારો વિડીયો તમે તારે મૂકવો હોય તો મને વાંધો નથી હો.
હમ. કાંઈ વાંધો નહીં, આપની પરવાનગી હોય તો આ એક તમે જે સંદેશો આપો છો એક સંદેશા રૂપે જ આપણે મૂકી દઈએ. ભાઈ, મારા કામને બિરદાવીને વિજયભાઈ મને કોલ કર્યો અને મને પ્રોત્સાહિત કર્યો તે બદલ વિજયભાઈનો પણ ખૂબ ખૂબ આભાર.
હાજી હા, હાજી.